ડોશી દેખાતી નહીં લ્યા, કાલની ઘરે આવી નહીં. શું કરું? કોઈ ખબર ના પડવી જોઈએ, નહીં તો કોકને ખબર પડી છે કે ડોશી ઘરે આવી નહીં, હમણાં કે ઉડાવશે મારી ડોશી. બે દાડથી હારું આવી નહીં, શું કરવાનું? ડોશીનું કોક વિચારવું પડશે મારે. કોઈ ખબર ના પડી જો ડોશીને, કોઈ ખબર પડી ગઈ કે જતી રહી હે, એવું કહે કે તારે ડોસા પેલા ડોહાની કે ડોશી દાહે નાહી જી કે.
મણિયારો આયો ઘરે, ઘરની ઓગણે જતો રે મણિયારો હળો ચાલો હજિયો આયો રે મણિયા. કાળુ પાછું કેમ બેઠા? ખાટલો ઢાળવા દેવા મોટા ભાઈ એટલે મારે એ ચમ પાછો ખાટલા ના દે. એ કાળુબા, ચમ ભયા આમ ઉદાસ ઉદાસ બેઠા હો?
આ કોઈ નહીં, આ તો ખાલી આ એમને બેઠા.
ના, અરે આ ગરમી કેવી પડે ભાઈ, તમે ચમ પહેરીને બેઠા હો તે?
ચશ્મા કેમ પહેર્યા હતા તમે? એટલે કોઈ કહેતા નહીં, પણ વાત કહું તમને, આ ડોશી હારી કાલની દેખાતી નહીં.
હા. ડોશી ચમ ચો જ ભાભી ચો જ
ઓ મને એવું લાગે કે નાહી ગઈ એવું લાગે. આ તો ઓખું ના દેખાય એટલે ચશ્મા પહેર્યા, કોઈ કહેતા નહીં.
એવું એમ?
હા હા.
પણ ચો જે સંભાળ તો લેવી હતી, છોકરાને પૂછ્યું તો ફોન કરીને શહેરમાં.
ના ના, છોકરા બોકરા નહીં પૂછું કોઈને, મને વપરાવશે છોકરા.
ચમ ચમ એવું?
હા હા.
ના હારું તો આ તો યાર ઉપાધિ કરી આ તો.
હા, એ તો જોવું, જો આવે તો સારું હે, મને લાગે તો ઘરે નાહી ગયું એવું લાગે.
હા, ચોક્કસ ના ના જાય ડોશી. હવે એટલી ઉંમરમાં જતા હશે યાર છોકરા. યાર તમારો છોકરો શહેરમાં હોય, પૂછી જો, ફોન કરો ને શહેરમાં.
શહેરમાં હમણાં ફોન કરી પૂછી લઉં.
હા, તો એક કામ કરો તો હું આવું થોડું કામ મારે જઈને ખેતર, ઘરે જઈને ખેતરમાં ગયા તો હાલ.
હા હા. કોઈ કહેતા નહીં પણ.
ના કહું, ના કહું ભૈયા, તમે મારા મોટા ભાઈ નહીં?
હા, કોઈને ના કહેતા.
કોઈ ના કહું, કોઈ ના કહું, હું આવું પણ આવું શાંતિ, રોતા નહીં પા, કોઈ ના કહું, રોતા નહીં, હું આવું છું.
હા, કોઈને નહીં. હા હા.
ગાય ભૂખી થઈ હશે, નાખી દો. ના તો બીવાય મારી. આનો આનો નાખું ચા. એ ભેંસ આપણી બહુ છે.
શું કીધું કાકા, શું કરો?
અરે આવો ચંદુભાઈ, મજામાં?
અરે તમે તો યાર સાઉથ ફિલ્મ ના હીરો હીરો જેવા લાગે, ચશ્મા વસમા પહેરી.
અરે ગરમી નહીં પડતી યાર, એટલે આ પહેરવાનું ચાલુ કરી નાખી ચશ્મા. કેવો લાગુ?
એટલે મારે ખુશ થઈ ગયા, હસ કરો યાર.
અરે તમને ખબર નહીં,
મને શું ખબર હોય યાર, હું હજુ આ ક્ષેત્રથી હડ્યો આવું છું.
આમાં મોટા ભાઈ નહીં કાળુભાઈ,
હા, કાળુભાઈ હોય બીજા
એમના ડોશી જતા રહે ને યાર.
ત્યારે ત્યારે જતી રહી ડૂસી હે,
વાત કરો, ખબર નહીં તો? અરે કાલ યાર જતી રહી ડોશી હોય યાર.
મરી ગયા તો મેરીન જતા રે.
ના ના, જતી રહી, ખબર નહીં હવે મેલીને જતી રહી યાર.
એટલે હડો તો કાળુભાઈ જોડે જતા હેડો હેડો.
હેડો ને સમાચાર એવું કોઈ કહેતા નહીં કે મેં કીધું એવું કહેતા નહીં ભાઈ.
હાલ ચેતા છે આપણે.
આવો
ના રે, તમારું નામ હું લેતો છું.
હોય યાર, એમાં કેવું થાય, એમને કેવું લાગે કે મારા હું નેનો ભાઈ થઈને મારી વાતો ફેલાવા માંડ્યો કે આર્યો કે, એટલે કહેતા નહીં તમે એમને હો.
હા, ના ના લે આ
આ બેઠા જુઓ
એ શું કહો કાળુભાઈ?
કાળુ ભા.
આવો ચંદુભાઈ, બેહો ભાઈ, બેહો બેહો આપણા
કાળુ કાકા મજામાં ને? બસ શું આ બધું હું શું વાપરું હું યાર?
હું વાપર્યું તમે?
એટલે આ કે તમારી ડોશી જતી રહી.
કોણ કે?
અરે વાત મળી હવે યાર, તમને ખબર ભૂંડી વાત ચોય ના.
તું મને કહેવા માંડ્યા ભયા કે તમારા ભાઈ ડોસી જતી રહી. અમુક ના હોય હેડો તમને લઈ જાઉં બાજુમાં સબૂત કરાવવા.
તમે તો નહીં કીધું ને?
ના ભયા હું ના કહું યાર, કહેતો છું
ના ના, એમને મને કોઈ નહીં કીધું, પણ અમે તો હાચવતા હોય તો.
મેં કોઈ નહીં કીધું.
હારું તો ખબર પડી ને, કોઈ કહેતા નહીં હવે ડોશી જતી રહી મારે.
હા, હું તો કોઈ નહીં કહું, તમારે ડોશી નહીં હચવાતી.
ના ભયા એ તો થોડું યાર રે યાર.
એટલે ખબર નહીં યાર, હું કાલ ખેતર ગયો તો રાતે પોણ જ કરી એટલે તો ખાધું છે પોણ જ માં તો એ કણ મૂકું ડોશી લઈને આવશે પણ આવી જ નહીં.
કાધું તું રાતે? કાધું તું ના? એ પોણે જ માતા ને તમે તો મને ખબર નથી, હું ક્ષેત્રમાં જ હતો બાજુ તમારા.
તમારે તો હું તો કરે રોટું લઈને લટરી જવાય, લટરી ડોશી રહેતી નહીં તમારાથી.
ના એ ના, અમારા મોટા ભાઈ એવું ના કહો તમે ચંદુભાઈ યાર.
એટલે મારે કાકા થાય પણ કેવું પડે.
કાકા થાય વાત સાચી યાર, પણ
એટલે શું કરું, ડોશી જતી રહી એમાં હું શું કરું કહો?
ત્યાં ના જે આમ ડોશી
વાત સાચી તમારી.
કાલના દેખાતા નહીં, કાલ હું કાલના ઘરે જ નહીં આવ્યા હો.
કાલના ઘરે ને તો પડ્યા પડ્યા નહીં કેનલમાં જઈ
એ ખબર એવું તો ઝઘડો બગડો તો કોઈ નતો.
ના યાર એવું કોઈ ઝઘડો થયો તો? ઝઘડ્યા હતા કોઈ? કોઈ નથી થયું?
એમને એમ જતા રે.
કાલ તમે આયા ચાલવા તો કાલ આયા હતા તમને?
કાલ બપોરે આવ્યા હતા,
બપોરે તો હું ક્ષેત્રમાં હતો તને મળ્યા હતા કે ભાભી ચમ જો કે ચાલવા જાવ તમારા ભાઈને કે.
બપોરે આવ્યા હતા. હવે બપોરે ડોશી આવ્યા હતા, ચા પીવડાવી, ચા પીધી હતી અમે બેને પીધી હતી ચા.
હા હા હા
પછી આ જ્યાં રાતે પોણે તો આવી પોણે જ કરી, પણ રાતે આયા નહીં ઘરે.
ઉવ્વ. એવું
હા, એટલે હવે ડોહાન જતી હતી યાર. તને અમે પરણાવતો નતો, ઓટો જતો હતો, હવે એ ઓટો થઈ ગયો.
એ અરે ભયા એવું ના હોય યાર, મોટા ભાઈ મારા તમે યાર. આમ તો બરોબર જ છે, અમે બરોબર જતો રહ્યો ને સારું કાઢ્યા ભૂંડીની તો હું તો કહું ને બરોબર ના આવે ને તો સારું. હમણાં છોકરાને ફોન કરું જો તું ચાવી ભરું છોકરાને જો તું તો હમણાં છોકરો.
એટલે અમે આજ મારશે નહીં નો યાર.
હા ના મારે નહીં પણ મારે સારું બા તો ભાઈને કીધું, ભાઈને
કના ભાઈ ને ભાઈ?
લો હારું તો કીધું ભાઈ હું
તમારા છોકરાને
ના ના, એને તો નહીં કીધું મેં.
નીકળ્યું યાર.
નહીં કીધું?
ના
હા ભાઈ તો જો
મેં કીધું લે હેડો આપણે હવે શું કરશું બે?
હાલ ના કહેવાય, ના કહેવાય તો છોકરા મને વપરાવશે.
હું બે હું ભયા જોડે થોડું દુઃખ બાટું યાર. કોણ કહેતા નહીં ના વાત ભયા, કોણ કોણ
ના ના, હું ના કહું.
કોઈ ના કહેતો,
કહે નહીં?
મારે હવે ખેતરથી હવે હું યાર મહેનત વાળો મોણો ખેતર જો ઘેર આવું તો કોને ઘેર જતો છું યાર.
હા તો કોણ કહેતા નહીં તો.
કોઈને કહેતા નહીં, પણ કોઈને નહીં હો.
એ હા.
અને ભયા હું કહું આ કીધું કોને અમને?
હા
કીધું કોમને અમને?
શી ખબર છે કીધું, કને કીધું.
કોઈ હતું નહીં ને એવું કોઈ કહેવા વાળું.
હાલ હવે એને ખબર પડી મારે લાગે બાજાર ફરી વાત ફરલે ફેલાઈ જાય
હીરો પાહો કહી દે તમને ખબર, બધાને કે ઘરે ઘરે ફરીને કે રહ્યો.
તો મારે નાહી જવું પડશે મને એવું લાગે.
હા ના ના હું નહીં, તમે મને પરણાયો નહીં, ઓઢો રાખ્યો પણ હું એવો નહીં, ટેન્શન ના લો. તમે ચિંતા મારી નહીં કરતા, પણ હું તમારી ચિંતા કરું, ભલે હું ઓઢો રહ્યો કહું, બરોબર?
હા
તો ટેન્શન ના લો, હું બેઠો.
કોઈ આજુબાજુ બેસે નહીં કોઈ વપરાવા વાળું.
ના ના અભળવાનું કોઈ ના હોય આપણા.
પાછું થોડું મારે થોડું ઊંચું અવાજમાં બોલવા જોવે.
હવે તમે પાછા ઊંચું અભળો ને ઊંચું બોલો એ પાછા.
હા એટલે
પણ સારું તો આપણે શોધખોળ કરશું તો પોલીસ કેસ નહીં કરવો ને?
ના ના ના, પોલીસ કેસ ના કરાય, વાત આવી ના કરાય.
ના એમાં પાછા આપણે હલવાઈ જાવ પોલીસ કેસમાં તો નહીં કરવો. પેલા ચંદુભાઈ કોઈ કહે નહીં તો સારું યાર, મને તો એ બીક લાગે. જો આખા ગામમાં વાત ફેલાઈ જઈ ને ભયા તો તમારી ઇજ્જત બે કોડીની નહીં.
એ તો પણ મારે નહીં જવું પડે.
એક તો શું યાર તમે મને પરણાયો નહીં, મને ઓઢો રાખ્યો એટલે ઇજ્જત તમારી ઓછી થઈ ગઈ.
હા
અને હવે તમે તમારી ડોશી જતી એટલે બે ભાઈ ક્યાં ગણાવું?
એક વાઢા બે, બીજો એક તો વાઢો હતો કે હા, ઉપર કે મોટો વાઢો હોય ને પાછળથી નેનો વાઢો થઈ ગયો.
બાપે ઓઢો છોકરો ઓઢો. વાત આવી. પાણીલા ઓઢા થઈ જઈએ ભાઈ.
ચમ ભયા?
વાપરી જવા બધું તો કહી દઉં.
આરો જશે બોલો, આરો જશે. ચંદુભાઈ તે કીધું તું જો
મેં કીધું
અલ્યા
અમે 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 બે
કહી દેવાનું.
બે બે કોઈ કેટલા જણા કીધું તે કોઈ બીજા કઈ કીધું નહીં ને?
ના, બીજાને કીધું, ખાલી ચંદુભાઈ કીધું.
ચંદુભાઈને જ કીધું તો તને હમણાં હું 10 રૂપિયા વાપરું, કોણ વાત કરતો નહીં, બરોબર?
બરોબર.
મારે 10 રૂપિયા આલવા પડે.
હા, 10 રૂપિયા આલીશ હમણાં, હો. કોણ કહેતો નહીં.
આવશો
હા, પાક્કું આપીશ.
10 રૂપિયા આપી દે. મારા 10 રૂપિયા મારા તરફથી તને આપી દઈશ.
હા, 10, 10 રૂપિયા.
તો 20 રૂપિયા.
હા, 20 રૂપિયા. હા હા, હમણાં ક્ષેત્રમાં મળજે, ક્ષેત્રમાં તો હમણાં આવે ને પેલા કન
20 રૂપિયા કોઈ કહેવાનું નહીં, બરોબર?
ખેતર ના
ચાર નાખવા નહીં આવતો તાર ભેંસો ને તો એ કણ આવજે, જા હા ને જતો રે.
ઓવો દુકાન જાઉં
હાલ હાલ તો નહીં મારા જોડે લે, હાલ નહીં. ડોસી જતી રહી,
મારા જોડે ને હું ઘેર મિલીને આવ્યો નહીં, હાલ ને જવા દે, પૈસા નહીં.
ડોસી જતી રહી, હાલ પૈસા નહીં.
હું જાઉં બધાને કહી દઉં.
એ એ
અલ્યા
ના કહી દઉં.
ઓમે એ કાળુ બાપ પટી ગયું.
કેતો નહીં લે, કેતો નહીં.
આપણી ઇજ્જત બે કોડીની નહીં રે. એક તો મન પૈણાય નહીં, વાટો રાખ્યો. મેં કીધું તું એ વખત કઈ પૈણાય, મને પૈણાય ના. મારા ડોશી હે ને ખવડાવશે, મારા ડોશી હે ને.
પૈસા નતા હું તારા પૈસા નતા.
હા, ચમ ઘણા 50 વીઘા જમીન છે,
એ જમીન હે ને, પૈસા જો હે
જમીનમાં નહીં આવતું?
જમીન કોણ વાવે?
25 વીઘા મારી પડાઈ જઈએ.
વાવે મેં પેલો એરંડા વાયા હતા, એરંડા ચો પડી જાય.
હા,
શી ખબર કોણ વાવે, આવીને વેણી જાય હે.
તો આ શેના વેણી ગયું? કોણ વેણી ગયું?
શી ખબર કોણ વેણી ગયું.
બા તો તમે તમારા ડોશી રાતે જો, રાતે મને ખબર છે.
આ પોણત કરવા જતો રાતે, આ ઘઉં આયા હમણાં.
ના ના, 2 દિવસ પહેલા નતા બે પોટલા બંધીને આવતા.
એ તો ચારના
હા, હવે એ કોઈ કેવું નહીં. હવે પેલો પેલાનું કોક વિચારો, હવે પેલાનું કોક વિચારો.
ચારના ભેંસો તો નાખવી પડે ને જરૂરી. કનું
પેલો કહી દે તો ગામમાં શું થાય?
અલ્યા હારું,
હા,
એક તો એક ટેન્શન ઓછું હતું, બીજું ટેન્શન ભેગું થઈ ગયું.
તો કોમ કરો.
હિતેન કાકા, તમને એક વાત ખબર હે? આ પેલા કાળું નહીં, એમ ડોશી જતા રહ્યા.
શું જતા રહ્યા?
હો, જતા રહ્યા.
તમે રૂમાલ લઈને આવું. મારા તાજામાં જતા ને ચો જતા રહ્યા. મરી ગયા મારું મારા જતા ચી રીતના રહ્યા? અમે તો હારા હતા.
એ શું કહે હિતેનભાઈ, ચો હેડ્યા?
આ વાતમાં જે કાળુભાઈ નો ડોશી ઓફ થઈ ગયા.
ક્યારે?
વાત આજ.
અત્યારે મારી વાત?
હા.
એટલે હારું, મને તો એવી કોઈ વાતની ખબર નહીં. હારું તો પોગતા તો હું આવું રૂમાલ લઈને આવું.
લે.
કારું બા બિચારે દુખી છે ને, હાથ તો થોડા રો બો નહીં આમ.
હા હા, હું હાથું, તમે જલ્દી આવજો, તો માથે નહીં હચવાય.
કાળુભા જોડે જવું, થોડી થોડી નાખો. અરે ભયા, શું હેડે?
કાળુભાઈ ડોશી ઓફ થઈ ગઈ.
કાળુભા ડોશી ઓફ થઈ ગઈ?
હા, આ થઈ ગઈ ઓફ.
અરે ના હોય યાર, તમે શું કહો? અરે ના, મારો ભાઈ હેડો જઈએ બાજુમાં હેડજો, આપણે બે જણા જઈએ.
લડો.
અરે ને મારા ભાઈ યાર, અમે ભેંસો આમાં કણા બંધી છે. લા ભયા, અરે આરે શું કે યાર?
બોલો તમે આયા તા, હું થયું?
લા કે ડોશી જતા રહે યાર.
જતી રહી વાત હાચી.
જતી રહી.
તો મેં સાચું નતું કીધું, કાબા ડોસી જતા રહ્યા.
જતા રહ્યા.
મને તો ખબર જ નહીં.
અરે યાર,
આવો કાળુ ભાવ.
તમને તો ખબર જ છે ને, મેં કીધું તો હતું તમને.
લો આમ કરો ને
ક્યાં
આપણે ખાવડે બેઠા હતા.
ગગા ભાઈ, ખાટલો આમ કરો.
તો મને તો
સારું કારુભા, હવે ચિંતા ના કરશો, જે થવાનું હતું થઈ ગયું.
જે થવાનું હતું થઈ ગયું, હવે ઉદાસ ઉદાસ નહીં થવાનું.
અરે ના, ડોસી જતા રે, ઉદાસ થવું પડે ને યાર.
થોડા તમારું દિલ આમ સારું કઠિન, તમે રોતા નહીં એટલું યાર.
ડોશી તો આવી જાય પણ.
આઈ જી રીતના જા.
આઈ જા, આઈ જા. અરે એ
હા ભયા,
એમને હાલ સદમો લાગ્યો, ડોશી જતા રહ્યા એટલે.
હા વાત સાચી. હા ભયા, ચિંતા ના કરો. છોકરાને ફોન કર્યો?
ના, એટલે હું કરું પછી ફોન.
ચમ તો બોલાવો નહીં પડે છોકરાને?
હાલ નહીં કરવો ને વાતમાં ખોટું.
છોકરા ભાઈ, છોકરાને બોલાવવો પડશે ને.
છોકરો બોલે, છોકરાને બોલાવવો પડે.
બોલાવવો પડશે, બોલાવવો પડશે. ચાલ ડોશી ચો હાલ ઘરમાં?
આવતા હશે, ચોક આવશે ડોશી, ચોક જી હજુ આવી નહીં,
આવશે,
એટલે એ જતો જ લાગે, મગજ જતો જ લાગે.
નાહી જેવું લાગે.
ચિંતા ના કરો યાર, આવશે આવશે, ડોશી આવશે આવશે, ટેન્શન ના લો.
આવશે આવશે. આમ આવો, આમ આવો, આમ આવો, એક વાત કહું.
તો હા, પણ એટલે બધી કણ ઉભા તો પૈસા બીજી હું મારે. હા, હું કહો,
હા, આમનું મગજ જતું રહ્યું, ડોશી જતા રહ્યા, સદમો લાગી ગયો દિલમાંથી.
પણ બધું લાવવું પડશે. મારા છોકરાને તો ફોન કરવો પડશે ભયા.
અને બધાને ફોન બંધ કરવો પડશે, પણ અમને યાર થોડો સાચો હોય જે કહે ને હારે હા રાખો, આપણે આવી જશે જ કે.
હા એવું, હા, પણ છોકરાને તો ફોન કરવો પડશે, બોલાવવો તો પડશે.
છોકરા છોકરાને ફોન કરીને પણ પૂછી આપ.
પણ લાયા નહીં હોય ચોકણ, પણ ડોશી લાયા નહીં ઘરે તો મને ખબર જ નહીં.
હે નહીં, હું એમ શું જતા રહ્યા હતા, મને એવી વાત મળી હતી અરે કે જતા રહ્યા.
તમને સવારે મેં નતું કીધું કે જ્યાં? હા
એટલે તમે મને ખબર જ જ્યાં, હા, પણ એવી થોડી ખબર નહીં કે હાવ જતા રહ્યા. આ તો ગગોભાઈ મળ્યા, મને ખબર પડી. હિતેનભાઈ
હિતેનભાઈ, તમને યાર કોને કીધું જતા રહે?
મને ગામમાં વાહમાં વાતો મળી હતી.
વાહ, મારું હારું
અમે વાત કારું ભાત કેમ જતા રહ્યા?
સારું વાત એટલે વાત સાચી છે ભાઈ.
એવું કોઈ હોય શકે ને કે દવાખાન બવાખાનમાં હોય કારુબાને આવી તો મગજ જતું રહ્યું એટલે ઘરે મિલ દીધા હોય.
હા શું, હા વાત સાચી. તમે કામ કરો, બેહો આપણે તો એક કામ કરો, ફોન તમે કામ કરો, બધું કરો તૈયારી.
તમે હાચો, આપણે પણ ફોન કરીએ, ફોન બનાવીને છોકરાને. હા, હું કરું, તમે બેહો.
હા સારું, હું બેહું હું. ભૈયા ચિંતા ના કરો.
એની વાત કરતા હતા.
ના કોઈ નહીં, તો વાત કરતા હતા મેં બધી.
હા
ચિંતા ના કરો, છોકરાને ફોન કરું.
હા, ફોન કર દો ને. અને મને લાગે પણ મને વપરાશે, હું એટલે ફોન ના
ના ના બરોબર, હું કરું કર્યો કર્યો, ઉપાડા ઉપાડા તાણો ને હોય. હેલો બેટા, અરે તાર માં જતા રે હા, ત્યાં કુટુંબ વાળાને કહેજે ભયા. હા, અરે આ તો બધા કે જતા રે એમ કે. અરે યાર, આ ગામમાં તો વાત ફેલાઈ ગઈ આખા કે ડોશીમાં જતા રે જતા રે જતા રે.
એટલે કીધું કાકા, બધી બધી તૈયારી કરી નાખી હે.
હા ભયા, જો હા
બધા મહેમાનો મારા જે સંબંધીઓ હતા એમને ફોન કરી નાખ્યો.
હા, અલા પણ છોકરો કે મારા ઘેર રહી યાર.
હવે ડોશી આવે એટલે. અલ્યા તો
લે વાત કરો, લો વાત કરો.
હેલો, અલે આ કારુબાન ડોશી તમારી આયા? હા,
છોકરો એમનો મોટો.
અલ્યા એ આખા ગામમાં તો અફવા ફેલાઈ ગઈ, ભલા મોણા કે ડોશી જતા રહ્યા.
તાણ.
અલ્યા કે ફોન ના કરે કે જાય તો.
ફોન ના કરે કારુબા, છેલ્લા ટેન્શનમાં આવી ગયા હતા. એ હારું હારું હેડો.
હારો વાંધો નહીં હો ભાઈ, ભૈયા બધાને ફોન કરીને ના પાડતો હતો.
અરે આ કારુબા તમારે યાર તમે શું
તમે આ શું કહેતા હતા?
એ વાત તો ગામમાં મળી
ખોટી ખોટી અફવા
પણ અરે
હતી મને.
ફેલાવો હો.
અરે અરે શું કહેતા હતા? ઉવા જતા રે યાર.
અને આ પોતે કે
અલ્યા જતા રહ્યા એટલે હું કહું ચોક બીજે જતા રહ્યા.
કોને ખબર જ પડતી નહીં? હે? ખબર જ પડતી નહીં? ખબર જ પડતી નહીં?
એ ગામમાં
બસ બસ રાહ દો.
આખા
વાતો મળી હતી
આ ગામમાં
ગામમાં વાત કરી મને નાખી
કે જતા રહ્યા.
અફવા ફેલાઈ નાખી.
યાર.
હારું હેડો હેડો, ભુવા થો ઊભા.
તમે મારી ડોશી પટાઈ દીધી એમ?
ના ના મળી જાય કારુબા, બસ બસ મળી જાય મળી જાય.
ના ના બસ, મળી જા મળી જા.
બેહો બેહો. મને લાગી તમારે.
કટ કર દે ભાઈ, કટ કર.